હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું મિત્રો કે અત્યારે રિલાયન્સ જીઓનું બહુ ધમાલ ચાલી રહી છે. તો રિલાયન્સ જીઓમાં અમુક પ્રોબ્લેમ આવતા હોય છે, એ કઈ રીતે solve કરીશું તે તમે જાતે જ કરી શકો છો. તો મિત્રો, તમે સ્ટાર્ટથી છેક એન્ડ સુધી આ વિડીયો જોજો તો જ તમને ખ્યાલ આવશે. અને સૌપ્રથમ કહી દઉં કે જે મિત્રો નવા છે વિડીયો જોવામાં કે જે કાયમી છે, છતાંય કહી દઉં કે તમને આ વિડીયો પસંદ પડે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી તમને તમારા ઈમેલ આઈડી ઉપર નવી અપડેટ મળતી રહેશે. તો સબસ્ક્રાઈબ કઈ રીતે કરશું? તો પટેલ દીપક લખશો તમે યુટ્યુબમાં તો આ પ્રમાણે મારી ચેનલ ઓપન થશે. અહીંયા જમણી બાજુ સબસ્ક્રાઈબ બટન આવેલ છે, એ ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરશો એટલે નવી અપડેટ તમને મળતી રહેશે. તો આપણે શરૂ કરીએ. રિલાયન્સ જીઓનો પ્રોબ્લેમ solve કઈ રીતે કરશું, બરાબર? પ્રોબ્લેમ જોઈ લઈએ. jio sim ડ્યુઅલ sim ફોનમાં વર્ક નથી કરતું. હવે કારણ જોઈએ. કેટલાક યુઝર્સનું કહેવું છે કે ડ્યુઅલ સિમ ફોનમાં પણ jio sim કામ નથી કરતું. આવું એટલા માટે થાય છે કે તમે સિમને ખોટા સ્લોટમાં નાખ્યું હોય, કેમ કે ડ્યુઅલ સિમ ફોનના બંને સ્લોટ ફોરજી કનેક્ટિવિટી વાળા નથી હોતા. સોલ્યુશન જોઈ લઈએ. ડ્યુઅલ સિમ ફોનમાં jio sim ઇન્સર્ટ કરતી વખતે ધ્યાન રાખો તે સ્લોટ ફોરજી સપોર્ટવાળો હોય, બરાબર? નેક્સ્ટ જોઈએ પ્રોબ્લેમ, ફોનમાં નથી દેખાતું jio sim card. કારણ જોઈએ. કેટલાક યુઝર્સની ફરિયાદ છે કે Reliance Jio four G SIM તેમના સ્માર્ટફોનમાં શો નથી કરતું. આવું ખાસ કરીને ડ્યુઅલ સિમ ફોનમાં જ થાય છે. સોલ્યુશન, સિમને ફોનમાંથી કાઢી ફોનને રિસ્ટાર્ટ કરી ફરી સિમ ઇન્સર્ટ કરો. નેક્સ્ટ જોઈએ પ્રોબ્લેમ, કોલ નથી કરી શકાતો. કારણ, jio sim યુઝર્સ કહે છે કે સિમ નથી, કોલ નથી થઈ રહ્યો. આવું ટેલિવેરિફિકેશન ફેલ થવાના કારણે થઈ શકે છે. સોલ્યુશન, આના માટે એક શોર્ટકટ રીત છે. Jio Jio in app install કરી કોલ કરો. પ્રોબ્લેમ નેક્સ્ટ, સિમ બરાબર કામ નથી કરતું. સોલ્યુશન જોઈ લઈએ. રિલાયન્સ જીઓ બરાબર ત્યારે જ કામ કરશે જ્યારે તમારી પાસે ફોરજી સ્માર્ટફોન હોય, એટલે four G comfortable phone use કરો.
નેક્સ્ટ પ્રોબ્લેમ છે, સિગ્નલ બરાબર નથી આવતું. તો સોલ્યુશન, ફોન સેટિંગમાં જઈ સિમ સેટિંગમાં જાઓ. હવે મોબાઈલ નેટવર્કમાં જઈ પ્રેફરન્સ રીડ નેટવર્ક ટાઈપ અને એલટીઈ ઓનલી સિલેક્ટ કરો, એટલે તમારે સિગ્નલ આવી જશે. તો મિત્રો, આ હતું jio sim problem આવતા હતા જે, એનું સોલ્યુશન મેં બતાવ્યું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો અને લાઇક બટન પર ક્લિક કરજો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી અપડેટ સાથે આપણે મળતા રહીશું. Thank you.